જય માતાજી મિત્રો, આજે એક જાગતા પરચાની વાત કરવાની છે. આજરોજ તારીખ 7/4/2025, જ્યારે તણસા ધામ મુકામે જ્યારે માતાજીના પાટોત્સવ થવા જઈ રહ્યો હોય ત્યારે રાજુલાથી અશોકભાઈ જે અહીંયા મોજૂદ છે. અશોકભાઈ, હાલો અશોકભાઈ. અશોકભાઈ આ બધો કરિયાણાનો સામાન લઈ અને આ બોલેરો ગાડી લઈ અને ત્યાંથી નીકળ્યા હતા અને પછી રસ્તામાં શું બન્યું એ થોડીક સંક્ષેપમાં વાત કરીએ. અશોકભાઈ, શું બન્યું હતું?
હવે વીજપડી લાઈવ ઢોકળા બનાવવાનું મશીન લેવા ગયા એટલે બોલેરો ગાડીમાંથી પૂરજોશમાં હવા વહી ગઈ બધી.
બરાબર.
અને પછી એમ હતું કે ભાઈ આ હવે અત્યારે હવા પુરાવા રહી તો બોલેરો ગાડીને કોઈ પંચર ન કરી દે. ઠેઠ વીજપડીથી તે અહીં તણસા સુધી ક્યાંય ન કોઈએ કરી દીધું.
બરાબર.
અને રસ્તામાં એક બે જગ્યાએ ડ્રાઈવરનું મન ન માન્યું એટલે હવા પૂરી, બાકી ક્યાંય હવાય પૂરવી ન પડી નહીં, ચાલુ હવા નીકળતી રહી. છતાંય માતાજીની દયાથી રાતે 1 વાગે તણસા પહોંચી ગયા.
જો મિત્રો, આ આખી ગાડી ભરેલી છે.
આંગળી વયો જાય એવો.
આ ગાડી ભરેલી છે અને આ જે સામાન ભરેલો છે એની અંદર જે વાત કરી છે એ હવે હું તમને ટાયરની વાત કરું. જે ટાયરની અંદર પંચરની વાત છે ને, તો અહીંયા નિશાન હોતન મારેલું છે. આ નિશાન અહીંયા કાંકરો કરી ગયેલો હતો. જો આ હવે સુર અવાજ આવતો, જેમ પ્રેશરથી હવા નીકળતી. અને હવે ટાયરની પોઝિશન તમે જોઈ શકો છો, આની આ પોઝિશન. તો મિત્રો, આ કહેવાય પરચો. માતાજીના કાર્ય કરવા નીકળ્યા છે. રાતે 2 વાગ્યે આ ગાડી ઊભી છે, 2 વાગ્યાની, અને અત્યારે 9:30 વાગી ગયા છે. 9:30 વાગી ગયા છતાં હજી
હવા નીકળતી રહી પણ હવા ભરાતી રહી.
ભરાતી રહે અને અત્યારે હવા નીકળતી નથી. અને કમ્પ્લેટ જો આ સામાન બધો હવનનો કરિયાણાનો બધો સામાન પહોંચી ગયો છે, ઉતરે છે. બધા ભાઈઓ અહીંયા છે અને સામાન બધો ઉતારે છે. આ છે માતાજીનો પરચો. કોઈ કહેતું હોય કે પરચો પરચો તો છે જ તે માતાજી.
ઢોકળાનું છે ને એ અત્યારે આપણે પલાળી દેવાનું.
ચાલો, જય માતાજી. તો મિત્રો, માતાજી સદાય સહાયતે છે અને રહેવાના છે. આપણે માત્ર ને માત્ર ખાલી આંખ ખોલીને જોવાનું છે. મનની આંખ ખોલી અને અંતરની પ્રાર્થના કરશું તો માતાજી સતત આપણી પાસે જ છે અને એનો ખમકારો સતત આપણી પાસે ચાલુ જ છે. તો આપ સૌને જય માતાજી, જય ખોડલ.